ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત ડોક્ટર પંડ્યા અભ્યાસ ગૃહમાં બાળકો માટે શનિવારે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શાળા સંકુલ ખાતે આયોજિત આ આનંદ મેળામાં બાળકોના ઉત્સાહ વધારા પાટણ નગરપાલિકાના કોર્પોરેટર અને ભાજપના પૂર્વ પ્રમુખ, ઉત્તર ગુજરાત યુવક મંડળ સાથે સંકળાયેલા મનોજ પટેલ ખાસ ઉપસ્થિત રહી બાળકોને મનોરંજન સાથે ખાણીપીણીની વિવિધ મિજબાની કરાવી હતી. ત્યારે ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત ડોક્ટર પંડ્યા અભ્યાસગૃહ ખાતે આયોજિત બાળકોના આનંદ મેળાના આ પ્રસંગને સફળ બનાવવા શાળાના આચાર્ય સહિત સમગ્ર શિક્ષક સ્ટાફ સહભાગી બન્યો હતો. તો આ બાળ આનંદ મેળામાં શાળા પરિવાર દ્વારા 6 જેટલા સ્ટોલો બનાવવામાં આવ્યા હતા, જેમાં શરબત, પોપકોર્ન, ભેળ, ભૂંગળા, બટાકા, સ્પ્રિંગ ગેમ સહિતના સ્ટોલો બાળ આનંદ મેળામાં લગાવવામાં આવ્યા હતા. ત્યારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સહિત વાલીઓએ આનંદ મેળાની મોજ માણી હતી. તો બાળકો અભ્યાસની સાથે સાથે વ્યાપાર વાણિજ્યની સમજ કેળવાય અને સાહસિક પ્રવૃત્તિઓનો વિકાસ થાય તેવા શુભ આશયથી ડોક્ટર પંડ્યા અભ્યાસગૃહ શાળા ખાતે બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું બાળ આનંદ મેળા સ્ટોલ ઉપર વિદ્યાર્થીઓએ વેચાણ કરી વેપાર વાણિજ્યની સમજ કેળવી હોવાનું શાળાના આચાર્યએ જણાવ્યું હતું.
આજરોજ અમારી પંડ્યા અભ્યાસ શાળામાં અમે બાળ મેળાનું આયોજન કર્યું, જેમાં બાળકોની અંદર સાહસિક વૃત્તિ અને વેપાર કરવાની ક્ષમતા વિકસે એ બદલ એનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકો વેપાર કરતા શીખશે, જીવનમાં ક્યારેય પાછા ના પડે એ બી અમારી ભાવનાથી અમે આ બાળ મેળાનું આયોજન કરેલ છે. આજે અમારી શાળામાં બાળ મેળામાં શરબતનો સ્ટોલ છે, પોપકોર્ન, પોપ, ભૂંગળા બટાકા, સ્પિનર ગેમ તથા ભેળના કુલ 6 સ્ટોલ લગાવવામાં આવેલ છે.
ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત ડોક્ટર પંડ્યા અભ્યાસની અંદર આજે નાના બાળકોની અંદર ભવિષ્યની ચિંતા કરીને આજે સારા પરિવાર તરફથી એક બાળ મેળાનું આયોજન કર્યું છે. ભવિષ્યમાં બાળક અહીંથી ભણીને જાય તો વેપારની અંદર પાછો ના પડે, તો અત્યારથી કેવી રીતે વેપાર કરવો અને વેપારમાં કેવી રીતે નફો કરી અને જ્યારે ગુજરાન ચલાવતા હોય એ પ્રકારનું આજે આયોજન કર્યું છે. સંસ્થા તરફથી ખૂબ મહેનત કરી છે. સવારથી બાળકો અને વાલીઓએ પણ આનો ભાગ લીધો છે. આજે જુદા જુદા જાતના 6 સ્ટોલ રાખ્યા છે. એની અંદર બાળકોને ખાણીપીણી પણ હોય અને ગેમ પણ હોય, જેથી કરીને બાળકો અને શિક્ષકો એ બંને સાથે મળી અને ભવિષ્યની ચિંતા બાળકો માટે જ્યારે કરી રહ્યા હોય છે ત્યારે સારા પરિવારને એક કારોબારી તરીકે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને જે પ્રમાણે આ સંસ્થાની અંદર શિક્ષકો બાળકોને જે સંસ્કારની સાથે સાથે ઇતર પ્રવૃત્તિ અને ભવિષ્યની અંદર બાળકો પાછા ન પડે એના માટે જે વેપાર બુદ્ધિનો આજે જે પ્રયોગ કર્યો છે એ ખરેખર પ્રશંસનીય છે.